Hello friends, હું છું અલ્પા અને આજે આપણે બનાવીશું બટેકામાંથી સરસ મજાની crispy wefar, જે ઘરે ખૂબ જ ઓછી મહેનતમાં અને બહુ બધી ઢગલાબંધ ચિપ્સ આમાંથી તૈયાર થાય છે. તો એના માટે આપણે બસ બટેકાને પસંદ કરતી વખતે આ રીતે સરસ મજાના નવા બટેકા લેવાના છે, જે ખૂબ જ સરસ હોય છે અને એમાં સ્ટાર્ચનું પ્રમાણ બહુ ઓછું હોય છે. તો આ રીતે કડક અને એવા સરસ મજાના બટેકા મેં અહીંયા સૌથી પહેલાં બટેકાને ધોઈ લેવાના છે છાલને ઉતાર્યા વગર. મેં આ રીતે અહીંયા બટેકાને છાલને ઉતાર્યા વગર આ રીતે સરસ ક્લીન કરી લીધા છે, કારણ કે નવા બટેકા હોવાથી એમાં મીઠીનું પ્રમાણ વધારે હોય છે. ત્યાર પછી મેં એને છાલ ઉતારી અને ફરી પાછા ધોઈ અને ક્લીન કરી લીધા છે. સરસ મજાના આ રીતે બટેકા આપણા ધોયેલા રેડી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે આ રીતે બટેકા મેં અહીંયા લીધા છે, વજનમાં 500 ગ્રામ જેટલા થાય છે, 600 ગ્રામ જેટલા. હવે એને આપણે આ રીતે એની ચિપ્સ બનાવવાની છે. આ રીતે સરસ મજાની તમે જોઈ શકો છો કે આ રીતે એની ચિપ્સ આપણે કોઈ પણ મશીનમાં કે તમે કે એનાથી પણ આ રીતે કરી શકો છો. એકદમ સરસ અને વ્હાઈટ દૂધ જેવી આ બટેકાની ચિપ્સ તૈયાર થાય છે આ રીતે. હવે આપણે આ ચિપ્સને બનાવ્યા પછી આ રીતે આપણે એને સરસ આપણે એને ચિપ્સને ધોવાની નથી, કારણ કે આપણે બટેકાને પહેલાં જ ધોઈ લીધા છે. હવે આ ચિપ્સમાં પણ થોડુંક મોઇશ્ચર રહેલું છે, ભેજનું પ્રમાણ છે, તો એના કારણે આપણે અહીંયા crispy wefar બનાવવાની પ્રોસેસ છે. તો તમને એક મસ્ત સિક્રેટ બતાવી દઉં. અહીંયા હવે આપણે આ જે બટેકાની વેફર પાડેલી છે કાચી, એને આપણે આ રીતે કોટનના કપડા ઉપર મેં અહીંયા આ રીતે પાથરી દીધી છે. આ રીતે બધી જ વેફરને એક એકને આપણે અલગ રાખવાની છે આ રીતે, અને સરસ મજાની આ રીતે વેફર આપણે આ રીતે એમાં પાડી આ રીતે રાખવાની છે. અને કારણ કે આપણે એનું જે મોઇશ્ચર છે એને આપણે ડ્રાય કરવાનું છે આ રીતે. તો સરસ આ રીતે આપણે એને ખુલ્લામાં પંખા નીચે અથવા કોઈ પણ જગ્યાએ હવામાં આપણે આ રીતે બધી જ વેફર આપણે આ રીતે કરી છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલી બધી ક્વોન્ટિટીમાં આપણે વેફર બનાવી શકીએ છીએ ફક્ત એક કે બે બટેકામાંથી. અને બજારમાંથી આપણે જ્યારે વેફર લાવીએ છીએ 10 રૂપિયાની પેકેટમાં, ત્યારે કેટલી ઓછી આવે છે, અને અહીંયા 10 રૂપિયાના આલુમાંથી આ રીતે બહુ બધી વેફર તૈયાર થાય છે. હવે કોટનના કપડાથી આ રીતે આપણે ઉપર પણ આ રીતે ઉપર આ રીતે એને થોડુંક લૂછી લેવાનું છે આ રીતે, અને વેફરને આપણે એકદમ ડ્રાય કરી દેવાની છે સરસ મજાની. તમે જોઈ શકો છો કે જેટલો તમે આમાંથી જેટલું મોઇશ્ચર સુકાઈ જશે એટલી આપણી wefar crispy બનશે. આ રીતે આપણે અડધો કલાક સુધી પંખા નીચે રાખવાની છે. થોડી વાર પછી તમે આ રીતે બીજા કપડાથી પોંચી અને પછી આપણે એને ખુલ્લી રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે એક એક વેફરમાં આ રીતે આપણે લૂચી અને આ રીતે સરસ ખુલ્લામાં રાખી દઈશું. આપણું મેઇન પ્રોસેસ હવે અહીંયાથી જ ચાલુ થાય છે બટેકાની crispy વેફર બનાવવા. તમે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગઈ છે, આપણી ફિંગરમાં જરા પણ એનો ભેજ નથી લાગતો. હવે અહીંયા આપણે તેલને ગરમ કરવાનું છે. તેલ ખૂબ જ ફૂલ આપણે ગરમ કરવાનું છે. આપણે મીડિયમ ફ્લેમ પર ગેસને નથી રાખવાનો. આ રીતે ધુમાડા નીકળે એવું તેલ લેવાનું છે, જેથી વેફર એમાં તરત ઉપર આવી જશે. આ રીતે વારાફરતી એક એક વેફરને છૂટી નાખવાની છે. આપણે એકની સાથે ઢગલો નથી કરી દેવાનો, કારણ કે આપણે સરસ મજાની બાલાજી જેવી crispy wefar જોઈએ છીએ આ રીતે. તો બધી જ વેફરને તમે આ રીતે એક એક કરીને અંદર તેલમાં આપણે આ રીતે તળવાની છે. તમે જોઈ શકો છો કે તેલમાં બબલ થવા આવે છે અને આપણે ત્યાં સુધી એને હલાવવાના નથી. આ બબલને આપણે આ રીતે થોડાક શાંત થવા દેવાના છે. આ રીતે આપણે ઘણી વેફર એમાં જેટલી આપણે તેમાં આવે એટલી આપણે એમાં એડ કરી દઈશું. તો આ રીતે સરસ મજાની દૂધ જેવી વેફર આ રીતે ઘર પર તૈયાર થઈ જશે મિનિટોમાં ગણતરીની. અને આ બબલ આપણે આ રીતે થોડી વાર શાંત થવા દેશું. તમે જોઈ શકો છો કે હવે એમાંથી થોડીક સ્મેલ આવવા લાગે છે તળાવવાની. આપણે ઝારાને આ રીતે થોડુંક અમથું સાઈડ પર આ રીતે વેફરને આ રીતે ફરાવવાની છે, આપણે એકદમ નથી ફરાવવાની. હવે તમને એવું લાગે આ રીતે એનું મોઇશ્ચર સુકાઈ જાય એટલે સાવ હળવી થઈ જશે વેફર, તમે જોઈ શકો છો. હવે આપણે એને આ રીતે ઝારા વડે આ રીતે ઉપર નીચે આ રીતે કરી લેવાની છે. હવે થોડીક વારમાં 10 મિનિટમાં આ રીતે તમે જોઈ શકો છો કે બધી વેફર આ રીતે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. એને મેં અહીંયા એક પ્લેટમાં લઈ લીધી. તમે આ રીતે ખખડાવશો તો સરસ એનો અવાજ આવશે. એકદમ crispy અને સરસ મજાની વેફર આ રીતે તમે ઘર પર જ તૈયાર કરી શકશો. તમે જોઈ શકો છો આ રીતે બધી જ વેફર આપણે આ રીતે તૈયાર કરવાની છે. અને અહીંયા તમે ચાહો તો એમાં મીઠું કે કોઈ પણ પેરી પેરી મસાલો છે એને એડ કરી શકો છો. ફ્રેન્ડ્સ, દેખાય છે ને સરસ મજાની crispy વેફર, જેને તમે ક્યારે પણ ટી ટાઈમમાં કે જ્યારે મન થાય ટીવી જોતાં જોતાં snacks ખાવાનું, તો તમે એને ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી અને બહુ જ ઓછી મહેનતમાં બની જાય છે આ વેફર. તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની વેફર આ રીતે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસ આ રેસીપી બનાવજો, શેર કરજો. અને અહીંયા હું થોડીક વેફર છે, મને એકદમ સ્પાઇસી ટેસ્ટ ખૂબ જ પસંદ છે, તો અહીંયા હું થોડોક લાલ મસાલો, કાશ્મીરી મરચું એડ કરું છું આ રીતે. અને વેફરને આ રીતે આપણે એમાં સ્પ્રેડ કરી દેવાનો છે મસાલો. ખૂબ જ ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે, એનો અવાજ તમે જોશો તો આ રીતે ખખડશે અને બહુ જ મસ્ત વેફર આ રીતે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજે જ તમારા ફેમિલી માટે આ રીતે અત્યારે નવા બટેકા આવે છે તો વેફરને ચોક્કસ ટ્રાય કરજો. અને ફરી એકવાર આવી સરસ મજાની એક હોમમેડ અને ઇઝી રેસીપી સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.